અમદાવાદના મધુમાલતી આવાસ યોજનામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ધારાસભ્ય તેમજ AMC અધિકારીઓએ આ સ્થળની મુલાકાત લીધી. ઓઢવ Ringroad પર આવેલો છે મધુમાલતી આવાસ. છેલ્લા કેટલાય વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા અહીં રહેલી છે. ધારાસભ્ય બાબુભાઈ પટેલ, AMC વોટર કમિટીના ચેરમેન પણ અહીં પહોંચ્યા છે અને પાણીના નિકાલ કરવાની વ્યવસ્થા કરવા આ તમામ અહીં પહોંચ્યા. ઓઢવ Ringroad પર આવેલી છે આ મધુમાલતી આવાસ યોજના. એએમસીના અધિકારીઓએ આ સ્થળની મુલાકાત લીધી છે. સ્થાનિકો કહી રહ્યા છે કે છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારની સમસ્યા છે, અહીંયા પાણી ભરાય છે, વારંવારની રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં સમસ્યાનું કોઈ જ નિરાકરણ નથી આવતું. પાણી નિકાલ કરવા માટેની વ્યવસ્થા હાલના સમયે AMC દ્વારા કરવામાં આવી રહી છે. ધારાસભ્ય બાબુભાઈ પટેલ ત્યાં પહોંચ્યા, AMC વોટર કમિટીના ચેરમેન છે તે પણ ત્યાં પહોંચ્યા છે અને હાલ આ પાણી નિકાલ માટેના પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે. જોકે સ્થાનિકો કહી રહ્યા છે કે વર્ષોથી આ એક જ સમસ્યા છે, અહીંયા વારંવાર પાણી ભરાય છે અને વારંવારની રજૂઆત છતાં તંત્ર રજૂઆતને ધ્યાને નથી લેતું. અને હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદની આગાહી છે ત્યારે પરિસ્થિતિ વધુ વિકટ ન બને તેવું જોવાની એએમસીની જવાબદારી છે તેવું સ્થાનિકોનું કહેવું છે અને તેને પગલે સત્વરે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ અહીંના જે સ્થાનિકો છે તે કરી રહ્યા છે. હાલ તો જે ધારાસભ્ય છે તે પહોંચ્યા છે, લોકોની વાતો સાંભળી રહ્યા છે અને સમસ્યાનું નિરાકરણ લાવવા માટેની ખાતરી, બાહેધરી પણ તેઓ આપી રહ્યા છે. ધારાસભ્ય તેમજ એએમસીના જે અધિકારીઓ છે તે અહીં પહોંચ્યા હતા અને મધુમાલતી આવાસના જે સ્થાનિકો છે, લોકો છે, તેમની વાતો તે સાંભળી રહ્યા છે. એક વિડીયો પણ સામે આવ્યો જ્યારે ઉગ્ર રજૂઆત અહીંના જે સ્થાનિકો છે તે કરી રહ્યા હતા કે છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારની સમસ્યા છે, તેમ છતાં તેનું કોઈ નિરાકરણ નથી આવતું. આવી અનેક સોસાયટીઓ છે, આવી અનેક જગ્યાઓ છે Ahmedabad માં કે જ્યાં દર વર્ષે પાણી ભરાઈ જવાની સમસ્યા રહે છે અને સ્થાનિકો રજૂઆત પણ કરે છે, પરંતુ તંત્રને જાણે કંઈ પડી જ નથી તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને તેમાંનો જ એક વિસ્તાર એ અમદાવાદના મધુમાલતી આવાસ યોજનાનો કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સતત સર્જાઈ રહી છે.